મિત્રો, આજે અમે આવ્યા છીએ વાડીએ. ચા પાણી નાસ્તો લઈને, નાસ્તાના લબાસ હારે લઈને, અને રસ્તામાં મળ્યા કંટોલા. વાડમાંથી ઉપાડ્યા નાના મોટા કંટોલા. જોઈ લ્યો, જોઈ લ્યો, ઉપાડ્યા ને નાના મોટા.
આ.
ગીરી ગયો વાડમાં કંટોલા વીણવા. આજે તો કંટોલાનું શાક બનાવવાનું છે. કંટોલાને ધોઈ નાખ્યા, જો ધોઈને ચકાચક કરી હવે બનાવવાનું કંટોલાનું શાક. અને મારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. અને જો કંટોલા મોળવાનું ચાલુ થઈ ગયું છે, બરોબર છે. ડુંગળી નાખવાની છે એટલે શાક મજા આવી જાય શાકમાં. જો મોળાઈને કમ્પ્લીટ થઈ ગયું છે. હવે કરવી ચૂલો ચાલુ. હા, ચૂલો ચાલુ થઈ ગયો છે. નાખ્યું એમાં બે ત્રણ પાવડા તેલ. રેસીપી હારવાર બતાવતી જવાની કંટોલાની. નવા સિઝનના નવા કંટોલા, પહેલા કંટોલા. નાખી ડુંગળી. હવે આમાં કંટોલા આવી રીતે કંટોલા બનાવતા હોય, કંટોલાનું શાક તમે કઈ રીતે બનાવો છો કોમેન્ટમાં જરૂર કહેજો. કંટોલા ડુંગળી સડી ગઈ છે, હવે નાખ્યું મરચું. તમે કઈ રીતે કંટોલાનું શાક બનાવો છો એ કોમેન્ટમાં જરૂર કહેજો.
હજી તો આપણે આમાં ઉમેરવાનું છે એક વસ્તુ, પછી કંટાળાનું શાક તૈયાર થાય છે. જોઈ લ્યો, આ નાખી સેવ. સેવ નાખ્યું એટલે કંટાળાનું શાકનો ટેસ્ટ જ અલગ આવે. અને અમારા સ્પેશિયલ ગામડાના રોટલા, રોટલા વગર ન મેળ આવે. જોઈ લ્યો, માળી કરવીને કમ્પ્લીટ કરવાના, પછી રોટલા વગર વાળું કરવાની મજા જ ન આવે. રોટલા ટીબે જો. હા, નાખ્યો ગેસ ઉપર. રોટલો થઈ ગયો તૈયાર. આ શાક તૈયાર થઈ ગયું, દૂધ ને રોટલો.